જોને રાયે રેવત પલાણીયો અને મારી શક્તિએ પલાણો તે ધ્યાણે જોને સિંહ, પણ જોને તે વિશો ગામના તોરણ બાંધી અને રે મારી દી ઘડીએ ઉગાડો તે તો દી. એ પણ તે વિસો ગામના તોરણ બાંધી એ શક્તિએ દી ઘડીએ ઉગાડ્યો જોને દી. પણ રાયે પલાણ્યો રેવત, શક્તિએ પલાણ્યો સિંહ, ઓલા તેવીસો ગામના તોરણ બાંધી ભલા મણા એ દીઘડીએ તે દાડે ઉગાડ્યો દી હો. એ શક્તિની વાતો જ્યારે કરવી છે આજે, એ હરપાલદેવની વાતો કરવી છે મિત્રો મારે. પણ વાલા એમ કહેવાય કે એ પાટડીના પાથરમાં જ્યારે શક્તિનો બહેણા કઈ રીતે થયા અને આજે જેના આ બે નેજા અડી રહ્યા છે. પણ સાહેબ એમ કહેવાય આજે તો શક્તિનું એ પાટડી ધામ એમ કહેવાય કે બારોટના ચોપડે લખાઈ ગયું ભલામણા હો. એવી મહામાયા શક્તિની વાતો કરવી છે, હરપાલદેવની વાતો કરવી છે આજે. પણ વાલા એમ કહેવાય એ હરપાલદેવ તો એ ભોળાનાથનો અંશ કહેવાય જેને, એવા શક્તિશાળી મહાપુરુષ છે. અને મિત્રો એમ કહેવાય જે સામે તમે મંદિર જોઈ રહ્યા છો, જેને એમ કહેવાય કે આભે નેજા અડી રહ્યા છે એવી મારી શક્તિ. વાલા એમ કહેવાય કે એ વાતોને વર્ષો વીતી ગયા છે, પણ જ્યારે શક્તિ એમ કહેવાય કે ધરતી ઉપર નામ પડ્યું, એ આ જગ્યા ઉપરથી પ્રગટ થઈને જેને નામ ધરાયું છે એવી શક્તિની વાતો કરવી છે. અને આ વાતોને ઘણા વર્ષોના વાણા વીતી ગયા છે મિત્રો. પણ હરપાલદેવ એમ કહેવાય જેને ભોળાનાથનો અંશ કહેવામાં આવે છે મિત્રો, એવા મહાપુરુષ શક્તિશાળી એમ કહેવાય કે યુદ્ધ કરીને પોતાના મહેલમાં સૂતા છે અને બરોબર એમ કહેવાય કે નિંદ્રાને આધીન બન્યા છે અને પોતાની કુળદેવી આવીને કહે છે કે હે હરપાલદેવ, હવે એમ કહેવાય કે આ રાજસ્થાનની ધરતી તને જાકારો આપે છે, અન્ન પાણી તારા અહીં ખૂટી ગયા છે, માટે કાલ સવારનો સૂરજ ઉગે અને ગુજરાતની ધરતી ઉપર તું પરિયાણ માંડી દે. અને ત્યાં એમ કહેવાય કે શક્તિ છે એ તારા રાજ્યમાં તોરણ બંધાવશે અને એ હરપાલ દે તારો નેજો એમ કહેવાય કે નવખંડમાં ફરકાવશે હો. માટે તું કાલનો સવારનો સૂરજ ઉગે એટલે તું ગુજરાતની ધરતી સામો હાલતો થઈ જા બાપ. અને બરોબર હવાર પડે છે, એ હરપાલદે જાગે છે અને પોતાના સૈનિકો જે હતા એ લઈ અને ગુજરાતની ધરતી ઉપર હાલવા માંડ્યા ભાઈ. એમ કહેવાય કે ફરતા ફરતા જ્યારે પાટણની ધરતી ઉપર આવે છે તો પાટણના રાજા એમ કહેવાય કે જે હરપાલદેના મિત્ર કરણસિંહ વાઘેલા, જેમની ગાદી અહીંયા છે, અને હરપાલદે પોતાના મિત્રને ત્યાં જાય છે. પણ એમ કહેવાય કે કરણસિંહ વાઘેલાએ તો હરપાલદેનું ભાવભર્યો એમ કહેવાય કે સન્માન કર્યું, ઉતારો આપ્યો અને બંને મિત્ર ભેટીને સુખ દુઃખની વાતો કરે છે. પણ સાહેબ એમ કહેવાય કરણસિંહ વાઘેલાને તો એ બાબરા ભૂતનો ઘણો ત્રાસ હતો, તેથી ખૂબ જ નિરાશ હતા હો. ત્યારે હરપાલદેવ પૂછે છે, મિત્ર આટલું બધું દુઃખી થવાનું કારણ શું? ત્યારે કરણસિંહ વાઘેલા માંડીને વાત કરે છે કે મારા રાજની અંદર ખૂબ જ બાબરા ભૂતનો ત્રાસ છે, માટે એના માટે મારે શું કરવું? ત્યારે એમ કહેવાય કે વાલા એ હરપાલદેવ વચન આપે છે કે તને હું બાબરા ભૂતના એમ કહેવાય કે જે ત્રાસ છે એમાંથી છોડાવું છું, હું તને વચન આપું છું, માટે હું તને જરૂરથી છોડાવીશ. સાહેબ એમ કે રાતનો સમય બને છે અને હરપાલદે એ પાટણના શમશાનમાં જાય છે. મિત્રો એમ કહેવાય કે હરપાલદે છે એ ભૂતારોને ખવડાવવા માટે ઘણું બધું વસ્તુ લઈ જાય છે, પણ નાખતા નાખતા તૂટો આવે છે જ્યારે વસ્તુ બધું ખાલી થઈ જાય છે. અને એમ કહેવાય કે એક ચક્રધારી હાથ જ્યારે અંકાશમાંથી આવે છે અને હરપાલદેવને કહે છે કે મને ખાવાનું આપ, મને ઘણી બધી ભૂખ લાગી છે.
ત્યારે હરપાલદે કહે છે કે મારી આગળ જે કંઈ હતું એ મેં આપી દીધું છે, માટે કંઈ છે નહીં મારી આગળ. ત્યારે આકાશમાંથી અવાજ આવે છે કે તારી આવી સુંદર કાયા છે શું કામની? એ હરપાલદે માટે એમાંથી મને આપ. પણ ભલામણ આ તો ક્ષત્રિયનો દીકરો ડર્યા વગર પોતાની તલવારથી એમ કહેવાય કે પગની પેની કાપીને જ્યારે આપે છે અને એટલું ખાધા પછી એમ કહેવાય કે ફરીવાર અવાજ આવે છે કે હરપાલદે હજુ મને પણ ભૂખ લાગી છે, ફરીવાર બીજું કંઈ આપ. ત્યારે એ હરપાલદે તો એમ કહેવાય જ્યારે ભોળાનાથનો અંશ કહેવાય એવા હરપાલદે પોતાના એમ કહેવાય કે મસ્તકની જ્યારે કાપવાની તૈયારી કરે છે ત્યારે જગદંબા પ્રગટ થાય ભાઈ કે બસ હરપાલદે, તું મારી પરીક્ષામાંથી પાર ઉતરો છું, માટે હા બળો હું તને જે કહું છું એ કે જ્યારે બાબરો ભૂત આવે ત્યારે એના હમું તું લડજે અને એમ કહેવાય કે તારા રૂપને તું ઓળખ. હે હરપાલદે, તારા અવતારને તું ઓળખ, તું કોણ છો? માટે બાબરા ભૂતને સામે એ લડાઈ કરી, જ્યાં સુધી થાકે નહીં ત્યાં સુધી એના સામે લડજે. અને એમ કહેવાય કે સવાર પડી જાય એટલે તું બાબરા ભૂતની ચોટી કાપી લેજે. હે હરપાલદે, એ બાબરો ભૂત છે ને એ તારા વશમાં થઈ જશે હો. અને થોડો સમય જાતા જ્યારે બાબરો ભૂત આવે છે તો હરપાલદે અને બાબરો ભૂત ઘણો ટાઈમ લડે છે. એમ કરતા કરતા હવાર પડી જાય અને એમ કહેવાય કે સવારનો પોર બને છે. એ હરપાલદે રાજા છે એ બાબરા ભૂતની ચોટી તલવારથી કાપી લે છે અને બાબરો ભૂત એમ કહેવાય કે પગમાં પડી જાય છે હો. કે હે હરપાલદે, તું કેમ કરીશ છતાંય તું કેમ ઊભો રહી જઈશ, માટે મારી ચોટી પાછી આપી દે. ત્યારે એમ કહેવાય કે વાલા હરપાલદે એમ કહે છે કે કાલે સવારે તું આવજે, કાલે સવારે તને આપીશું. અને હરપાલદે એમ કહેવાય કે બાબરા ભૂતને વશમાં કરી લે છે. અને આવી ખબર એમ કહેવાય કે પોતાના મિત્ર કરણસિંહ વાઘેલાને ખબર પડે છે હો. ત્યારે આખા પાટણની માલકોર આનંદ છવાઈ જાય છે અને કરણસિંહ વાઘેલા રાજી થઈ જાય છે ભલામણા કે હે હરપાલદે, આજે તું માંગે એ તને આપવાનું છે, બોલ તારા મુખથી શું જોઈએ છે? અને મિત્રો એ હરપાલદે પોતે એમ કહે છે કે હું જે ગામના તોરણ બાંધું એ ગામ મારા, તમારે એ ગામ મને આપવા પડશે. અને કરણસિંહ વાઘેલા કહે છે કે જા, જેટલા ગામના તોરણ તું બાંધી છે બધાય તારા. અને વળી પાછી એમ કહેવાય હવાર પડે અને જગદંબા આવીને કહી જાય છે હરપાલદેને કે હવે જ્યારે બાબરો ભૂત તારી આગળ ચોટી લેવા આવે ત્યારે તું એને કહેજે કે તું અશ્વ બની જા. હે હરપાલદે, તું અશ્વ ઉપર સવારે થઈ અને હું સિંહ પલાણીશ અને ત્રેવીસો ગામના જો તોરણ તને બંધાવું તો હું શક્તિ બંધાવું હો. ત્યારે બીજા દિવસે જ્યારે બાબરો ભૂત આવે છે, હરપાલદેને કહે છે કે મારી ચોટી આપી દો. અને ત્યારે હરપાલદે એમ કહે છે કે તારે અશ્વ બનવાનું થાય છે, માટે તું અશ્વ બની જા. અને બાબરો ભૂત છે મિત્રો અશ્વ બન્યો. એમ કહેવાય કે ઘોડાનું સ્વરૂપ લીધું, પણ ઘોડો રૂપ રૂપનો અંબાર છે. અને માથે જ્યારે એમ કહેવાય કે હરપાલદે સવાર થયા અને એક બાજુ આઈ શક્તિ સિંહ પલાણ્યો ભલામણા હો. સાહેબ, એમ કહેવાય પહેલું તોરણ એમને પાટડી ગામનું બાંધેલું છે. એમ કરતા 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 તોરણ બાંધતા બાંધતા જેવી તેવી એમ કહેવાય કે પ્રભાતનો પોર થવા આવ્યો છે. અને છેલ્લું તોરણ એમ કહેવાય કે એ દીઘડિયા ગામનું બાંધ્યું હો. એમ કરીને ટોટલ ત્રેવીસો ગામના તોરણ બાંધ્યા આ શક્તિ અને હરપાલદે. અને હરપાલદે એમ કહેવાય કે પછી વરી પાછા પાટણ હામાં પરિયાણ માંડે છે અને કરણસિંહ વાઘેલાને કહે છે કે મેં ત્રેવીસો ગામના તોરણ બાંધ્યા, માટે હવે એ ગામડા મારા છે. એમાંય પોતે કરણસિંહ વાઘેલાની રાજગાદી પણ આવી જાય છે અંદર. પણ મિત્રો એમ કહેવાય એ કરણસિંહ વાઘેલાની પત્ની હતી ને, હરપાલદેને લાકડી બાંધે છે અને લાકડી બાંધે એટલે બેનને કંઈક આપવું જોઈએ. એટલે હરપાલદે છે એમ કહેવાય કે એની પોતાની બેનને પાંચસો ગામડા પાછા આપે છે કાપડામાં, એમ કહેવાય લાકડી બાંધી. એટલે કહે છે કે બેન, તને કાપડામાં પાંચસો ગામ પાછા આપું છું. અને એમ કહેવાય કે હરપાલદેને આ શક્તિએ અઢારસો ગામનો ધણી બનાવ્યો હો. પણ આ બાજુ તો એમ કહેવાય કે આ શક્તિનું સાચું નામ તો વસંતી દેવી હતું. એ પોતે એમ કહેવાય કે પ્રતાપસિંહ સોલંકીના આંગણે જેને સાક્ષાત જગદંબાનો અવતાર લીધો છે ભાઈ. પણ એ માતાજી એમ કહેવાય કે ઉંમરલાયક થતા એમના સગપણના માંગા આવે છે, પણ એ જગદંબા એમ કહેવાય કે વાઘ સિંહનું સ્વરૂપ લઈ અને બધાને ડરાવી દે છે.
એ વસંતી દેવીના એમ કહેવાય કે માવતરને એમની પોતાની દીકરીને એમ કહેવાય કે લગ્નની ચિંતા થાય છે મિત્રો. પણ એ જગદંબા એમ કહે છે, કહી દે છે માવતરને કે જ્યારે મારો લગ્નનો ટાઈમ આવશે ત્યારે હું આપોઆપ તમને કહી દઈશ. અને થોડો સમય જતા એમ કહેવાય કે હરપાલ દે હારે એમ પોતાનું શક પણ નક્કી થાય છે હો. કારણ કે આ તો સાક્ષાત જગદંબા શક્તિ હતા અને આ બાજુ હરપાલ દે પોતે શંકર ભગવાનનો અંશ હતા હો. પણ જ્યારે એમ કહેવાય કે લગ્નનું નક્કી થાય છે ત્યારે જગદંબા શક્તિ બોલે છે કે હે હરપાલ દે, જ્યારે એમ કહેવાય કે જગતને ખબર પડશે કે તારા ઘરની માલકો કોઈ શક્તિ દેવી છે, એ દાડેથી હું જગ્યા છોડી દઈશ. એ હરપાલ દે, એ ધરતી છોડીને હું નીકળી જઈશ. આવી વાતો બને છે, આવી શરતો મંજૂર કરે છે. અને એમ કહેવાય કે થોડો સમય જતા હરપાલ દેને આંગણે ચાર કુંવરોનો એમ કહેવાય કે જન્મ થાય છે મિત્રો. એમ કહેવાય કે કુંવરનું નામ, એકનું નામ સોઢાજી, એકનું નામ માંગડુજી અને એકનું નામ શેખુજી અને દીકરી એમ કહેવાય કે ઉમાદેવી. મિત્રો, એમ કહેવાય એ બાળકો છે એ બગીચાની માલકો રમી રહ્યા છે અને હરપાલ દેના એમ કહેવાય કે રજવાડાની માલકોથી એક હાથી ગાંડો થયો ભાઈ. જે માંગડુ નામનો હાથી છે એ ગાંડો થયો છે ને એ રજવાડાની માલકો દોડધામ મચી ગઈ ભાઈ. એ બચાવો બચાવોના પોકાર પડી રહ્યા છે અને આ બાજુ જગદંબા આઈ શક્તિ એ ઝરૂખે બેઠા બેઠા માં જોઈ રહ્યા છે ભાઈ. જ્યારે એમ કહેવાય કે હાથી કુંવરોની બાજુ આવે છે ત્યારે આ શક્તિ મનમાં વિચારે છે કે કદાચ હાથી કુંવરોને નુકસાન ના પહોંચાડે એના માટે એ બધા કુંવરોને હાથ લાંબો કરી ઝરૂખેથી એમ કહેવાય કે હાથમાં લઈ લે. અને એક ચારણનો દીકરો નીચે રમી રહ્યો છે, એને ટાપલી મારીને એક બાજુ કરે છે, એટલે ત્યાંથી એ ટાપલિયા ચારણ કહેવાના. અને જેને જેને એમ કહેવાય કે હાથમાં લઈ અને ઝરૂખા ઉપર લીધા એમને મકવાણામાંથી ઝાલા દરબાર કહેવાના હો. અને સાહેબ, આ દ્રશ્ય એ ગામ લોકો રજવાડાના માણસો જોઈ જાય છે અને માણસોને ખબર પડી જાય છે કે હરપાલદેના ઘરે તો એમ કહેવાય કોઈ કઈ શક્તિ છે, કોઈ દેવી શક્તિ છે, નહીતર આ રીતે હાથ લાંબો કરીને કોઈ લઈ ના શકે. અને આ ભગવતી શક્તિને જ્યારે ખબર પડી જાય છે કે લોકોને ખબર પડી જાય મારી શક્તિની, અને ત્યારે જોગમાયા શક્તિ ત્યાંથી નીકળી જાય છે ભાઈ. અને એમ કહેવાય કે હાલનું જે ધામા ગામ ત્યાં જઈ જગદંબા શક્તિ સમાઈ જાય છે ભાઈ.
આવી તો જગદંબાની એમ કહેવાય કે પ્રગટની વાતો છે ભાઈ. આજ પણ એ પાટડી ધામે શક્તિ પૂજાય છે. એ ઝાલા વંશના અનેક એમ કહેવાય કે પબ્લિક આવીને અહીંયા દર્શન કરે છે, હવન કરે છે. અને ધામા ગામે પણ આજ શક્તિ હાજરા હાજર બેઠી છે ભાઈ હો. કે ભલામણા તમે વિચાર કરો, પ્રગટ થઈ શક્તિ આઈ પાટડીની માલકોર, કે જેને એમ કહેવાય કે પ્રગટ સ્થાન કહેવાય પાટડી ધામ. અને ત્યાંથી જગદંબા હાલીને એ હાલનું ધામા ગામ છે ત્યાં જગદંબાએ સમાધિ લીધી છે. પણ આજ પણ તમે મનથી એમ કહેવાય કે યાદ કરો, શક્તિ તમને હોકાર આપે ભલામણા. કે ભલામણા તમે મનમાં વિચારો, તમારું કામ પૂરું કરી નાખે ઈ આદ્ય શક્તિ, ઈ જોગમાયા આજ પણ પાટડીમાં આપોઆપ બેઠી છે, પ્રગટ પૂજાય છે. અને એ ભલામણા જેને એમ કહેવાય કે ત્રેવીસો ગામના તોરણ બાંધી દીઘડીએ દી ઉગાડ્યો, ઈ શક્તિ આ ધામા ગામમાં પણ પૂજાય છે ભાઈ. એ વાલા, કદાચ તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને આગળ શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જરૂરથી જોડાઓ. જય ઠાકર, જય Momai, જય આદ્ય શક્તિ.